એટલે રાજા એ આત્મા છે અને આત્મારૂપી રાજાની પહેલી રાણી એટલે આ શરીર. આત્મારૂપી રાજા આ શરીરની બહુ સરભરા કર્યા કરે, રાત દાડો આ શરીરનું જતન કર્યા કરે, આને નવડાવ્યા કરે, ખવડાવ્યા કરે, પીવડાવ્યા કરે, હુવડાવ્યા કરે. આત્મારૂપી રાજા આ શરીરનું બહુ જતન કરે. પણ જ્યારે મરવાનું ટાણું આવે ને આત્મા પૂછે એટલે પહેલી રાણી એમ કહી દે કે મારી મજબૂરી છે, હું તમારી સાથે આવી શકું, એ ના પાડી દે. બીજી રાણી એટલે સત્તા અને સંપત્તિ. આ રૂપાળી બહુ, એનાથી આપણી ઇમ્પ્રેશન પડે સત્તા અને સંપત્તિથી. પણ એ રાણીને જ્યારે પૂછવામાં આવે તું મારી સાથે આવીશ, ત્યારે એમ કહેશે કે ભાઈ હું સાથે તો નહીં આવું, જેવા તમે જાશો એટલે હું તરત બીજાની થઈ જવાની. સત્તા અને સંપત્તિ એવી છે. આજના વડાપ્રધાન હોય, મૃત્યુ પામે એટલે વડાપ્રધાનનું જે પોસ્ટ છે, સત્તા, એ કાલ તરત બીજાના હાથમાં વહી જાય. આપણી પાસે અબજો રૂપિયા હોય પણ જેવા આપણે મરીએ એટલે સંપત્તિ તરત કોકને કોકના નામે થઈ જાય, એ તરત બીજાને પરણી જાય. સત્તા અને સંપત્તિ બીજી રાણી. ત્રીજી રાણી એ આપણા હગા વાલા મિત્ર મંડળ, આડોશી પાડોશી. કાંઈ પણ આપણા જીવનમાં મુશ્કેલી આવે તો આપણે એને પૂછવા જઈએ, એની સલાહ સૂચન લેવા જઈએ અને એને આપણે એમ કહીએ મરતી વખતે તમે અમારી હારે આવશો, તો એ એમ કહેશે કે ભાઈ અમારે અમારી કાંઈક કાંઈક જવાબદારીઓ છે, અમે કોઈ સાથે આવશું નહીં. અને ચોથી રાણી છે એ ધર્મ છે, એ પ્રભુનું ભજન છે. એ સામે ચાલીને આપણી પાસે આવશે કે હાલ હું તારી સાથે આવું, પણ એની હામું તો આપણે આખી જિંદગી જોયું, એની હામું તો આપણે આખી જિંદગી જોયું ન હોય ભાઈ, એને કોઈ દી આવકાર આપ્યો ન હોય, એને કોઈ દી આગતા સ્વાગતા ન કર્યું હોય, પુણ્ય કર્યું નહીં, ભજન કર્યું નહીં, કાંઈ સત્કર્મો કર્યા નહીં, અને પછી આપણે કે હું તારી સાથે આવું પણ કર્યું ન હોય તો શું આવે ભાઈ? એટલે સ્વામિનારાયણ ભગવાન કહે છે, એક એવ સુહૃદ ધર્મો નિધનેપી અનુયાતિ. એક મિત્ર ધર્મ એવો છે કે જે મર્યા પછી પણ સાથે ચાલે છે. માટે જેને સુખી થવું હોય એને પોતાના જીવનમાં પુણ્ય કર્મ કરવા, એને કોઈ એક ઈશ્વરની નિષ્ઠા રાખીને ભજન ભક્તિ કરવા. બહુ પાકી વાત છે ભાઈ કે જેણે ભજન ભક્તિ ભગવાનના દરબારમાં જમા કર્યા હોય ને, મુશ્કેલીમાં ખાલી ઈશ્વરની આગળ જઈને આમ બે હાથ જોડીને ઊભો રહીને એનો ચેક ભગવાનને પાસ કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
બેંકમાં રૂપિયા જમા હોય એટલે પછી ચેક કોઈથી રિટર્ન થાય નહીં, પણ જમા તો હોવા જોઈએ ને ભાઈ. હા, જ્યારે સગવડ હોય ત્યારે થોડુંક બેંકમાં જમા કરવું જોઈએ. આપણા સારા દિવસો હોય, સારું શરીર હોય, પૈસે ટકે સુખી હોઈએ ત્યારે થોડા સત્કર્મો કરવા જોઈએ, તો એ જમા હોય તો ક્યારેક કામમાં આવે. આ આપણા યજમાનો બધા એટલું સત્કર્મ કર્યું, લક્ષ્મી વાપરી. હવે ઈવડાઈ ધારે તો એ બી લાખ લાખ રૂપિયા લઈને ક્યાંક ફરવા વહી ગયા હોય તો એક દી મોજ માણીને વી આવે, ક્યાંક મનાલી જાય કે બીજે જાય તો લાખ રૂપિયા જાતા હું વાર લાગે. પણ એણે આ સત્કર્મમાં લક્ષ્મી વાપરી. એટલા માટે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે ધર્મનું પાલન કરવું. ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિતઃ કર્મણા મનસા વાચા તતો ધર્મમ ચરેત પુમાન. અને સ્વામિનારાયણ ભગવાન કે કોઈ પણ પ્રકારે ધર્મ ન છોડવો, ન કામાત ન ચ સંરંભાત નોદ્વેગાત ન ભયાદપી ન હેતો જીવિતસ્યાપી ધર્મસ્ત્યાજ્યો ન લોભતઃ. કોઈ પણ પ્રકારે ધર્મનો ત્યાગ ન કરવો. કામથી નહીં, ક્રોધથી નહીં, ઉદ્વેગથી નહીં, ભયથી નહીં, જીવવા માટે નહીં, લોભ માટે પણ નહીં. બધું જ જાતું કરવું, પણ આપણો ધર્મ છોડવો નહીં. જેણે સુખી થવું એને સ્વામિનારાયણ ભગવાન કહે છે ગમે એટલા કષ્ટ પડે ને તોય ધર્મ ન છોડવો. અને એક વાત હરિગીતામાં સ્વામિનારાયણ ભગવાને કીધી, ધર્મનિષ્ઠસ્તુ પુરુષો હીન જાતિ કુલોપી યઃ સોપી બ્રહ્માદિભિઃ પૂજ્યઃ શ્લાઘનીયશ્ચ જાયતે. બ્રહ્માદિ દેવોને પણ એ વ્યક્તિ પૂજવા લાયક છે. આ અમારા સાધુ પાસે ક્યાં કાંઈ સત્તા સંપત્તિ હોય તો હાંજ પડે 100 જણા પગે શું કરવા લાગે ભાઈ? કયો લ્યો કે અમને રૂપાળા ભાળી ન લાગે. હારા સાધુ દેખે, ધર્મનિષ્ઠ દેખે તો માણાને ઝૂકવાનું મન થાય. ધર્મ છે એને બ્રહ્માદિ દેવો પણ વંદન કરે છે. સ્વામિનારાયણ ભગવાન બોલે. અને એક વાત એ બી કીધી, ધર્મચ્યુતશ્ચેત બ્રહ્માદિ ઈશ્વરોપી ભવેત ક્વચિત તર્હિ સોપ્યલ્પકૈર્ગર્હ્યઃ સ્યાત સ્થેયમ ધર્મ એવ તત. કદાચ બ્રહ્માદિ ઈશ્વર હોય પણ જો એ ધર્મનો ભંગ કરે તો પણ એને નાનામાં નાના માણસો પણ એની નિંદા કરે. સરસ્વતીને જોઈને બ્રહ્મા મોહ પામ્યા, આજ દી સુધી કાદવ લોકો ઉડાડે છે એના ઉપર. ધર્મ જાય એટલે માણસનું બધું જાય. મોટા મોટા જેલ નથી ભોગવતા ધર્મ છોડનારા.
જાય. અને એટલા માટે માણસે ધર્મનું પાલન કરવું જોઈએ. એટલા માટે આપણે બધાએ માણાવદરની સભામાં સ્વામિનારાયણ ભગવાને કીધું હતું કે ધર્મ છે ને બ્રહ્માના હૃદયમાંથી નીકળ્યો છે. ધર્મ અને અધર્મની વાત જો, ધર્મ બ્રહ્માના હૃદયમાંથી નીકળ્યો છે અને અધર્મ બ્રહ્માના પૃષ્ઠ ભાગમાંથી નીકળ્યો છે. એ તો ગંધારો છે, એને અડાય પણ ધર્મ તો હૃદયમાંથી નીકળેલો છે. માટે વાલા ભક્તો, મારા તમારા જીવનમાં કાંઈ પણ થોડો કુમાર્ગ હોય એને છોડી દેવો. કવિએ બહુ સરસ કીધું, ઠંડક ન મળે આગમાં હાથ નાખે, ઠંડક ન મળે આગમાં હાથ નાખે, દીપક ન બળે પાણીમાં વાટ રાખે. પાણીમાં વાટ રાખો દીવો થોડો બળે ભાઈ. આગમાં હાથ નાખો તો કઈ ટાઢું થોડું થાય. બહુ મસ્તીની પંક્તિ છે. ઠંડક ન મળે આગમાં હાથ નાખે, દીપક ન બળે પાણીમાં વાટ રાખે, બાવળિયા વાવે આંબો નો ફળે, અને ખોટા કામ કરે સુખ નો મળે. ખોટા કામ કરે સુખ નો મળે. માટે જે કાંઈ થોડું ઘણું ખોટું કામ થતું હોય, કોઈને હેરાન કરવાનું, દુઃખી કરવાનું છોડી દેવું. અને જરૂર ને જરૂર તો જ માણસ સુખી થશે. મને પ્રશ્નો આવ્યા છે અમુક અમુક, હું તમને હા થોડાક સંભળાવી દઉં, નહીંતર પાછું બધા તમને એમ થશે કે અમે દીધું ઘણું ને તમે કંઈ વાંચ્યું તો નહીં. હા, એક ભાઈ લખ્યું છું એ કે એક ભાઈ એના શેઠની વસ્તુ ખરીદવા જતા, બરાબર? ખોટા કામનું પરિણામ વહેલું મોડું મળે મળે ને મળે. એક ભાઈ એના શેઠની વસ્તુ ખરીદવા જતા ને નાની મોટી વસ્તુ લઈ લેતા, વચમાં થોડોક હાથ મારી લેતા, ગાપસી કરી લેતા. એક વખત 50 થેલી સિમેન્ટ ઉપાડી લીધી, શેઠની 50 થેલી સિમેન્ટ ઉપાડી લીધી. એમાંથી એણે એનો માળ બાંધી લીધો. ખાલી હશે તો જ ચોરી કરતો હોય ને. હા, થોડોક ભરેલો માળ હોય ને તો કોઈ દી ચોરી કરવાનું મન ન થાય, વાત પાકી છે. આ ખાલી હોય ને તો જ એ ખોટું કામ કરવાનું મન થાય. એટલે એમાંથી એણે માળ બાંધી લીધો. શેઠને ખબર પડી ગઈ એટલે કારખાનેથી રજા દઈ દીધી, કારખાનેથી રજા દઈ દીધી. પછી તો ગામમાં આખામાં ખબર પડી ગઈ, હગાવાલાને બધાને ખબર પડી ગઈ. અને પાપ તો માળું પીપળે ચડીને.
એટલે હવે કોઈ એને કામે બેસાડતું નથી. હવે એ કે હાડીઓના પોટલા ઉપાડે છે. અને ત્યારે આમ આગેવાન શેઠની પાસે હતો, એનું બધું કામકાજ કરે એવો મેનેજરની કે એવી કંઈક પોસ્ટ હતી. એ કે હવે આને આમાં જાજુ એને લખ્યું બધું મારે બોલાય નહીં, પણ એવા દુઃખને અટાણી માણસ પામ્યો છે. આ હારા સુખ છોડીને આ પોટલા ઉપાડવાનો વારો આવ્યો એને ભાઈ, એ હું કરવા આવ્યો? ચોરીના કર્મથી.